શ્રીસુક્ત સંસ્કૃત હરી ઓમ હિરણ્યવર્ણ હરિસુવર્ણ રજત ચંદ્ર હિરણ્યમયી લક્ષ્મી જાતોવે વેદો મહ તા મહ જાતો લક્ષ્મી મનપગામેં યિરણ્ય વિંધ્યગામશ પુરૂષાણમ અશોપુરસ્તામ હસ્તિનાદ પ્રબોધિની દે શ્રીય દેવિમુપે મિશ્રા દેવી જુષુતા કા સોસ્મિતા હિરણ્ય પ્રકારા માત્ર જ્વલંતી તૃપ્તા તત્પની પદ્યસ્થિતા પદવર્ના તામે હોપ હે શ્રિય ચંદ્ર પ્રભસા યશસા જ્વલંતી શ્રિય લોકે દિવજુષ્ટમુદાર તાપદ્યેની શરણ પ્રપદે અલક્ષ્મી નાશ્યતાૃણે અદિત્યવર્ણતપસો ધીજા વનસ્પતિ સ્તવ રૂક્ષ વિલ્ય તસ ફલાની તપસા માયાંતરાહ્ય બાહ્ય અલક્ષ્મી ઉપેતુ ઉપે તો માખ કીર્તિશમિના સહ પ્રદુર્ભૂતોસ્મિ રાષ્ટ્રેસ્ર્તિમૂર્તિ દે ક્ષુપ્તિ પાસમલા શ્રેષ્ઠા અલક્ષ્મી નાશ્યામ્યાહં અભૂતિ સમૃદ્ધિ ચ ચર્વા નિર્નૂત મે ગૃહત ગ્વારા દુરાદર્શ પુષ્ટ્ય કિરીષિ ઈશ્વરી સર્વૂતાના તામે વૈશ્ય મનસા કામા કુતિવાચ્ય સત્યમી પશુના રૂપ રૂપમન્ય મયી શ્રી શૈતા યશઃ કર્દમે પ્રજાતા મયી સંભવ કરદમા શ્રીય વાવાસમે કુલે માતર પદ્મલિની અપસૃજુ શિનાની ચિંકલિત વસમે ગૃહે નીચદેવી માતર શ્રીહ વાસમે કુલે અદ્રિરણી અષ્ટિસુવર્ણ હેમમાલિની સૂર્યા હિરણ્યમયી લક્ષ્મી જાતોવેદો માવહ आद्रा पुरिणी पुष्टिपिंडला पद्यमालिनी चंद्रा हिरण्यमयी लक्ष्मी वेदो म आवह ता म आवह जातो वेदो लक्ष्मी मन यस्य यरण्य प्रभुतो गावो दास्य स्वान विंद पुरुषा नमहम યશુચિ પ્રયુ ભૂવા જુહુદાજ્યમનહમસુક્ત પંચદ્રીમ સતે તદપેત શ્રુતિ પદ્યાનને પદ્મરૂપ્યક્ષી પદ્મભવે તન્મે ભજસી પદ્યાક્ષી એન સૌક્યમલાભ્યાં અશ્વાય ગોદાએ ધનદાય મહધને ધનમે લતા દેવી સર્વકામાક્ષે મે પદ્યાનને પદ્ય વિપદ પત્રે પદ પ્રિય પદદલતાક્ષી વિષ્ણુ પ્રિય વિષ્ણુમનો પદ્મયી સિધસ્વ પુત્ર પુત્ર ધાન્ય અશ્વસ્થાથી દીગવૈરતમ પ્રજના ભવસી માતા આયુષ્યમંત ધન અગ્નિ ધન વાયુ ધન સૂર્યો ધન વસુ ધન ઇન્દ્રો બૃહસ્પતિવરૂણ ધન અસ્તમ વેનતીયોમપી બ સોમપી બુ રુદ્રહાસ સોમધનસોમિ માહ્ય દુ સોમિના ન ક્રોધે ન ચાચર્ય ના લોભો ન શુભા મતી ભતપુણ્યાના ભક્તાના શ્રી સુસુક્તો જપેત સરસીજીલયે સરોજહસ્તે ધવલ તારાંકુશગંધમાલ્ય શોભે ભગવતી હરી વલ્લભે મનોનેત્રિભુનભુતિકરી પ્રસિદ્ધમયમ વિષ્ણુ પત્ની ક્ષમા દેવી માધવી માધવ પ્રિય લક્ષ્મી પ્રિય સખી દેવી નમ યુચ્યુત વલ્લભમ મહાલક્ષ્મી વિઘ્નહે વિષ્ણુપત્ની ધીમી તોલક્ષ્મી પ્રચોદયાત શ્રીવર્ચસ્વમાયુષ્યમારોઘમા વિધાત મહીયતે ધાન્ય ધન પશુ બહુ પુત્ર લાભ સંવાર ઇતિ શ્રી સૂક્તમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિે શરણે ત્ર્યબકે ગૌરી નારાયણી નમસ્તુતે